સાહેબ, કિસાન સિંચાઈ સંઘદ્રારા જ આપનું સન્માન થયું, શું કહેશો, કેટલો આનંદ?
બોટાદ જિલ્લાના ગઢડા મત વિસ્તારના સૌ ખેડૂતો અને કિસાન સંઘ અને આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય શંભુનાથજી અને પૂર્વ ધારાસભ્ય આત્મારામભાઈ અને સંગઠનના પ્રમુખભાઈ શ્રી મયુરભાઈ અને સૌ સંગઠનના અને સહકારી ક્ષેત્રના આગેવાનોની ઉપસ્થિતિમાં આ નવા વર્ષમાં સૌને શુભેચ્છા પાઠવવા માટે વિક્રમ સંવત બે હજાર અને એક્યાસીમાં આજે મળવા માટેનો સ્નેહ મિલનનો કાર્યક્રમનું આયોજન ગઢડા ખાતે પાટીદાર સમાજની વાડીમાં રાખવામાં આવ્યું છે. ગઢડા વિસ્તારના સૌ સન્માનીય આગેવાનો અને બોટાદના સંગઠનના સૌ હોદ્દેદારો એમની ઉપસ્થિતિમાં એમનો વર્ષોથી સિંચાઈને લગતી અને વિવિધ પીવાના પાણીને લગતી રજૂઆતોને અનુસંધાને સૌની રજૂઆતને ધ્યાનમાં રાખીને આ વિસ્તારમાં સિંચાઈના, પીવાના પાણીના અન્ય વિકાસના કામો જે એમની રજૂઆત હતી એ રાજ્ય સરકારના માધ્યમથી લગભગ પૂર્ણતાના આરે છે, મોટાભાગની આપણે કરી શક્યા છીએ. અને સૌની લાગણી હતી કે આ બાના હેઠળ નવા વર્ષમાં સૌને મળી શકાય અને એના ભાગરૂપે આજે અહીંયા આ વિસ્તારના સન્માનીય ધારાસભ્ય આદરણીય શંભુનાથજીની ઉપસ્થિતિમાં એમના અધ્યક્ષસ્થાને આજના કાર્યક્રમનું આયોજન છે અને એમાં સૌ આ વિસ્તારના સૌ સમાજના અને સંગઠનના સૌ હોદ્દેદારો એની ઉપસ્થિતિમાં આજનો સ્નેહ મિલનનો કાર્યક્રમ એનું આયોજન કરવામાં આવ્યું છે.
સાહેબ, વિભાગના મંત્રી તરીકે જ્યારે ખેડૂતની રજૂઆત આવે પાણી માટે અને વિસ્તારમાં જ્યારે પાણી પહોંચે ખેડૂતનો જે આનંદ હોય છે એ આજ આનંદ અહીં જોવા મળેલો.
આ તો એક જેને કહેવાય ઈશ્વરની કૃપા, રાજ્ય સરકારે જે રીતે અને સંગઠને મને જે રીતે જવાબદારી સોંપી છે અને એના ભાગરૂપે આ વિભાગ મારી પાસે છે, ત્યારે આ વિસ્તારના ખેડૂતોને પણ જેટલો સહકાર આપી શકાય, મદદ કરી શકાય અને સિંચાઈ વિભાગ એ વિભાગ મને સ્વતંત્ર રીતે જે પાર્ટીએ એને રાજ્ય સરકાર કામ કરવાની તક આપી છે એનો લાભ આ વિસ્તારના ખેડૂતોને પણ સવિસ્તારમાં બોટાદ અને ગઢડા વિસ્તારના લોકોને પણ ગયા વખતે મળ્યો હતો અને હજુ પણ ઈશ્વરની કૃપાથી આ વખતે પણ વિશેષ મળશે. એને ખેડૂતો આ વિસ્તારના સિંચાઈનું પાણી મળે એટલે સ્વાભાવિક છે કે એક કરતાં બે અને બે કરતાં ત્રણ પણ ઉપજ લઈ શકે અને એના ભાગરૂપે જે રીતે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈનો એક ઉદ્દેશ છે કે ખેડૂતોની આવક બમણી કરવી, એ રીતે આ ખેડૂતો પણ આવતા દિવસોમાં સિંચાઈનો લાભ મળવાથી આર્થિક રીતે પણ સદ્ધર પગભર થશે. અને ખુશીની વાત છે, આનંદની વાત છે કે જે જેને કહેવાય ધરતીપુત્રો એ સદ્ધર હોય તો સ્વાભાવિક છે કે વિસ્તાર અને રાજ્ય સરકારને પણ એનો જસ મળે અને રાજ્ય સરકારની કરેલી કામગીરી દેખાઈ આવે.
નમસ્કાર. આજે ગઢડા ખાતે આપણા રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી આદરણીય કુંવરજીભાઈ બાવળિયા સાહેબ, પાણી પુરવઠા અને સિંચાઈ મંત્રી શ્રી, વિસ્તારના કિસાન સિંચાઈ સંઘ દ્વારા આયોજિત સન્માન કાર્યક્રમની અંદર આજે અહીં ઉપસ્થિત છે. ત્યારે અતિ હર્ષ અને આનંદ સાથે આ વિસ્તારના પૂર્વ ધારાસભ્ય આદરણીય આત્મારામભાઈ અને સૌ આગેવાનો, જિલ્લાના અધ્યક્ષ આદરણીય મયુરભાઈ અને સૌ સંગઠનના પદાધિકારીઓ સાથે કિસાન સિંચાઈ સંઘના આગેવાનો સૌ મળી અને અહીં માન્ય મંત્રીશ્રીનો જે સત્કાર કાર્યક્રમ અને નૂતન વર્ષનું સ્નેહ મિલન સાથે રાખ્યું છે, એ નિમિત્તે રાજ્ય સરકારના નિર્ધાર મુજબ અહીંના પાણી અને સિંચાઈને લગતા પ્રશ્નોના નિરાકરણ માટે જે રજૂઆતો હતી એ આમ નજીવી રજૂઆતોના અંતે ચાલતા ચાલતા હરખભેર આપણને ઉમળકો થાય એ પ્રકારે માન્ય મંત્રીશ્રીએ આ વિસ્તારના પ્રશ્નોને વાચા આપી અને એ પ્રશ્નોનું નિરાકરણ લાવવાના સઘન પ્રયત્નો સાથે આ વિસ્તારને લાભાન્વિત કર્યો છે. ત્યારે હું આ વિસ્તારના વિધાયક તરીકે માન્ય મંત્રીશ્રીનો હૃદયપૂર્વક આભાર માનું છું. નવા વર્ષે એમને પણ પ્રણામ પાઠવું છું અને વિસ્તારના સૌ કિસાન ખેડૂત મિત્રો છે એમને આજના દિવસે શુભેચ્છા સંદેશ સાથે કે રાજ્ય સરકારનો અને માન્ય પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈનો જે મક્કમ નિર્ધાર છે કે ખેડૂતોની આવક બમણી કરવી, તો આપણને મળેલા પાણીનો ઉપયોગ મેક્સિમમ કરતાં મિનિમમ, જે મિનિમમ પાણીનો ઉપયોગ અને મેક્સિમમ ક્રોપ લેવો, આ જે એમનો એક સિદ્ધાંત છે એના મુજબ અહીં આ વિસ્તારના ખેડૂતો કામ કરી રહ્યા છે. ત્યારે ફરીવાર એ સૌ કિસાન મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છા સાથે વંદન કરું છું અને નવા વર્ષના સૌને પ્રણામ પાઠવું છું.
તમારો પરિચય?
અનિરુદ્ધભાઈ મનોહરભાઈ શેખવા, ગઢડા કિસાન સિંચાઈ સંઘ પ્રમુખ.
અનિલભાઈ, આજે એક સન્માન સમારોહ સાથે સ્નેહમિલનનો કાર્યક્રમ, કેબિનેટ મંત્રીનું સન્માન, સ્નેહમિલન, શું કહેશો, કેવા પ્રકારનો કાર્યક્રમ?
આજે આજે કાર્યક્રમમાં એવું છે કે દિવાળી બાદ અમે ખેડૂતોએ અમારા મોટા ગ્રુપે એવું નક્કી કર્યું કે કુરજીભાઈ બાવળિયાએ અમારે જ્યારે ઉનાળામાં અતિ પરિસ્થિતિ ખરાબ હતી કે જે વાડીએ પાણી પીવા માટે માલઢોરોનું નહોતું, ત્યારે પણ રજૂઆત કરી. ત્યારે પણ અમને એક મહિનો સૌની યોજના લિંક ચારમાંથી પાણી આપ્યું, જેથી કરીને અમારે ખેડૂતોને પાકમાં ફાયદો થયો. ઉનાળામાં થયું કે આગતરા કપાસના હરેક વાવેતરો થયા. ત્યારબાદ ફરીને જ્યારે અમારે ચોમાસાની અંદર ગઢડા વિસ્તારની અંદર ઓછો વરસાદ હોય, અમારા ડેમો બધા ખાલી હતા, ત્યારે પણ જ્યારે સાહેબને રજૂઆત કરી ત્યારે સાહેબે એવું કીધું, અમને આશ્વાસન આપ્યું કે હું તમારા ત્રણેય ડેમ ઓવરફ્લો કરી દઈશ. એટલે જ્યારે આ ઓવરફ્લો થઈ ગયા અને અમારે બધાને પાક સારો થયો એટલે ખેડૂતો બધા આનંદમાં આવ્યા. ત્યારે અમે અમારા ગ્રુપે સંઘે નક્કી કર્યું કે જ્યારે જ્યારે આપણે ફોન કરીએ છીએ અને જ્યારે સાહેબ આપણને હું તમને કહું આ રીતે સહકાર આપ્યો છે તો આપણી ફરજમાં આવે છે કે સાહેબનું આપણે સન્માન કરવું જોઈએ.
પોપટભાઈ દેવજીભાઈ વાઘાણી.
કૌરભાઈ, આજે સિંચાઈ મંત્રી એવા કુંવરજીભાઈ બાવળીનો સ્નેહ મિલન સાથે સન્માનનું આયોજન, શું કારણથી ખેડૂતો દ્વારા સન્માન?
હા, કારણ એટલા માટે મેં એનું સન્માન કર્યું હતું કે અહીંયા ગઢડામાં ઉનાળામાં ખૂબ પાણીની પરિસ્થિતિ ખરાબ હતી. ક્યાંય કૂવામાં પાણી નહોતું, ક્યાંય બોરમાં પાણી નહોતું, બધાના માલ ઢોરને પીવામાં પાણી નહોતું અને બધાની મોલાતે હુકાતી હતી. અને એ સમયે અમે રજૂઆતો કરી એટલે કુંવરજીભાઈએ કેનાલ મારફત અમને પાણી છોડાવીને લિંક ચારમાંથી આપ્યું પાણી, અને એના હિસાબે અમારા ખેડૂતોને બધાને ખૂબ આનંદ થયો અને બધાને મોલાત હસવાઈ ગઈ, માલઢોર હસવાઈ ગયા અને ખૂબ આનંદ થઈ ગયો. એના હિસાબે અમે એનું સન્માન કર્યું.
કુંવરભાઈ, જ્યારે ખેડૂતને પાણીની જરૂરિયાત હોય, જ્યારે પાણી મળે છે, ક્ષણ કેવી હોય છે ખેડૂત માટે?
હા, ખૂબ જ સરસ. એમાં શું છે, પાણી ન હોય ને પાણી મળે ત્યારે કેવો ઉત્સાહ હોય કે આપણે ઘરે છોકરાનો જન્મ થાય ને આપણે કેવો ઉત્સાહથી બધા બહુ પ્રોગ્રામ કરતા હોય ને કાર્યક્રમ રાખતા હોય, એવો અમને ઉત્સાહ હતો.
તમે જ્યારે અથવા અન્ય ખેડૂતો જ્યારે કુંવરજીભાઈનું સન્માન કરતા હતા ત્યારે તમને કેટલો આનંદ થતો?
હા, ખૂબ જ ખૂબ જ અમને આનંદ થયો, અમને ખૂબ જ આનંદ થયો અને અમારા આંગણે આવ્યા અને અમે એનું સન્માન કર્યું.
ઓકે.